Narendra Damodar Das Modi.
Modi is the boss.
મોદી હૈ તો મુમકિન હૈ.
મોદી વડાપ્રધાન બની ગયા છે, ચાયવાળા હતા ને વડાપ્રધાન બની ગયા છે. એવા તે વળી કયા એમને કાર્યો કર્યા કે ખાલી ચા વેચતા હતા, કિડનીની દુકાન હતી અને ત્યાંથી સીધા ભારતના વડાપ્રધાનના પદ ઉપર તેઓ સ્થાપિત થઈ ગયા. તમે જેટલું આસાન માની રહ્યા છો એટલું આસાન નથી. એમનો જીવન સફર તમે જો જોઈશો તો તમને પણ થશે કે આવો કઠિનાઈ ભર્યો સફર તો આપણો પણ નથી. તો ચાલો આપણે જોઈ લઈએ આજે કે મોદીજીએ શરૂઆતથી લઈ છેક વડાપ્રધાન બનવા સુધી કઈ રીતના તેમણે સફર તેમની તય કરી છે અને શું ખાલી ચા વેચતા હતા કે બીજું પણ તેમણે પોતાના જીવનમાં કર્યું છે, જેથી તમે પણ તમારા જીવનમાં કંઈક કરી શકો. મિત્રો, એમનો જન્મ થયો હતો સત્તર સપ્ટેમ્બર ઓગણીસો ને પચાસ. એમનો જન્મ વડનગરમાં થયો હતો, જે મહેસાણામાં આવેલું છે, અને પિતાનું નામ દામોદરદાસ મૂલચંદ મોદી હતું. એમના દાદા મૂલચંદજી હતા અને એમની માતા હતા હીરાબેન. હવે દામોદરદાસ અને હીરાબેન આ બંનેના કુલ છ ભાઈ બહેન હતા, જેમાંથી તે તેઓ પાંચ પુત્રો છે અને એક પુત્રી છે. જેમાં પહેલા સૌથી મોટા છે સોમભાઈ, તેમના સૌથી મોટા ભાઈ સોમભાઈ, પછી આવે છે અમૃતભાઈ, પછી આવે છે નરેન્દ્ર મોદી, પછી આવે છે પ્રહલાદભાઈ, પછી વસંતીબેન આવે છે અને છેલ્લે પંકજભાઈ મોદી, જે સૌથી નાના છે. તો એક બહેન પણ છે મોદીજીની. સોમભાઈ છે એ તમે અહીં જોઈ શકો છો. આ છે સોમભાઈ, તેમના મોટા ભાઈ છે પ્રધાનમંત્રીના. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જેમના મોટા ભાઈ છે સોમભાઈ મોદી. સોમભાઈ મોદી સ્વાસ્થ્ય વિભાગમાં કામ કરતા હતા, ઓકે, અને હવે રિટાયર થઈ ચૂક્યા છે. પહેલાં સ્વાસ્થ્ય વિભાગમાં કામ કરતા હતા, અત્યારે તેઓ અમદાવાદમાં વૃદ્ધાવસ્થા જે વૃદ્ધાશ્રમ હોય છે એને ચલાવે છે. એના પછી જે અમૃતભાઈ મોદી છે તો એ બીજા ભાઈ છે પ્રધાનમંત્રીના, એમ એમનાથી મોટા, ઓકે, અમૃતભાઈ છે. અમૃતભાઈ એક પ્રાઇવેટ કંપનીમાં ફિટરના પદ ઉપર રિટાયર થઈ ચૂક્યા છે, ઓકે. સત્તર વર્ષ પહેલાં તેમની જે પગાર હતો એ ખાલી દસ હજાર રૂપિયા હતો. તે રિટાયરમેન્ટ પછી અમદાવાદમાં ચાર જે કમરાનું એક મકાન છે એમાં આમ જિંદગી રહી રહ્યા છે. એમની પત્ની જે ચંદ્રકાંત બેન છે તેઓ ગૃહિણી છે. તેમની સાથે સુડતાલીસ વર્ષનો તેમનો જે દીકરો છે સંજય અને એમની પણ પત્ની અને તેમના બે પુત્રો સાથે રહી રહ્યા છે. જે સંજય છે એમના નાનચોક એક બિઝનેસ છે. એના પછી આવે છે પ્રહલાદ મોદી. તો નરેન્દ્ર મોદીના ત્રીજા ભાઈ છે પ્રહલાદ મોદી, જે નરેન્દ્ર મોદી કરતાં નાના છે. એ મોદીજીના બે બે વર્ષ મોદીજી કરતાં નાના છે. અમદાવાદમાં એમની એક કરિયાણાની દુકાન છે દુકાન છે અને એમના એક ટાયર શોરૂમ છે. પ્રહલાદ જે છે તેમની તેમના લગ્ન ભગવતીબેન સાથે થયેલા છે, જેમનું બે હજાર ઓગણીસમાં નિધન થઈ ચૂક્યું છે. ઓકે, પ્રહલાદ મોદીના છોકરાનું નામ મેહુલ છે અને પ્રહલાદ સામાજિક કાર્યોમાં ભાગ લે છે. તે All India Fair Price Shop Dealers Federation જે છે એના વાઇસ પ્રેસિડન્ટ પણ છે. એની પછી વસંતીબેન. તો નરેન્દ્ર મોદીના એક જ બેન છે જે વસંતીબેન છે. તેમનું નામ વસંતીબેન હસમુખલાલ મોદી છે અને એ એક ગૃહિણી છે. તેમના પતિનું નામ હસમુખલાલ છે. એ એલઆઈસીમાં કાર્ય કરે છે. અને છેલ્લે પંકજ મોદી. તો નરેન્દ્ર મોદીના સૌથી નાના ભાઈ પંકજ મોદી ગાંધીનગરમાં રહે છે અને એમની પત્નીનું નામ સીતાબેન છે. તે સૂચના વિભાગના રિટાયર્ડ થઈ ચૂક્યા છે. પંકજના સાથે પંકજભાઈની સાથે તેમની મા હીરાબેન રહેતી હતી, જેમનું હમણાં જ થોડા ટાઈમ પહેલાં જ નિધન થઈ ચૂક્યું છે. માએ જ્યારે પીએમ મોદીને મળવા આવે છે, માને જ્યારે પીએમ મોદી મળવા આવે છે ત્યારે તેમની મુલાકાત પીએમ મોદીથી થાય છે. તો આ રીતનો તેમનો પરિવાર છે. તમે જોઈ ચૂક્યા કે તેમના અલગ અલગ ભાઈઓ અલગ અલગ કાર્યો કરે છે. કોઈને પણ પ્રધાનમંત્રી દ્વારા કોઈ એવી હેલ્પ નથી મળી, સ્વાર્થી હેલ્પ નથી મળે એવું તમે કહી શકો છો. પ્રધાનમંત્રી પોતાનું કાર્ય કરે છે અને એમના ભાઈઓ પણ પોત પોતાનું કાર્ય કરે છે. એ તમને અહીં એક સારું એવું પરિણામ જોવા મળશે. હવે જે મોદીજી છે એમની પત્ની છે જશોદાબેન. જી હા મિત્રો, એમની પત્ની પણ છે જેમનું નામ છે જશોદાબેન. અને સાવ નાની ઉંમરે તેમનું સગપણ કરવામાં આવ્યું, જ્યારે તેઓ સમજી પણ ન શકતા હતા તે ઉંમરે તેમનું સગપણ જશોદાબેન સાથે કરાયું હતું. પાછળ જતા પછી જ્યારે મોદીજી આ બધું છોડીને ચાલ્યા જાય છે સંન્યાસ માટે, ત્યારે તેઓ પોતાનું પછી એકલું જીવન જીવે છે. તેઓ શિક્ષક પણ છે. જશોદાબેન શિક્ષક પણ રહી ચૂક્યા છે અને અત્યારે રિટાયર થઈ ગયા છે અને અત્યારે ઊંઝામાં તેઓ રહે છે તેમના ભાઈ અને ભાભી સાથે. તો આ તો વાત થઈ ગઈ જશોદાબેનની. મૂળ વાત ઉપર આવી દઈએ, મોદીજીની વાત ઉપર. તો જે નરેન્દ્ર મોદી છે એવું બચપનથી જ, એટલે કે નાનપણથી જ આરએસએસનું સપનું જોઈતા હતા. એ આરએસએસનું સપનું આમ તો સૈનિક બનવાથી આવ્યું હતું. તેમને સૈનિક બનવું હતું, પરંતુ આર્થિક સ્થિતિ નબળી હોવાના કારણે તેમના પિતાજી ના પાડી હતી સૈનિકમાં જવાની અને એના કારણે રાષ્ટ્રવાદને જાગૃત રાખવા માટે મોદીજી આરએસએસમાં જોડાવા માંગતા હતા. આ વાત કરી લઈએ આપણે. એ પહેલાં તમને તેમની કેટલીક ચાની વાત કરી લઈએ, કારણ કે જાણીતા છે ચાના કારણે, તો ચાની વાત કરી લઈએ. જે એમના દાદા હતા મૂલચંદજી, એમને કરિયાણાની દુકાન હતી. ઓકે, ત્યાંથી શરૂઆત થશે ચાની સફરની. મૂલચંદજીને કરિયાણાની દુકાન હતી. એ પછી દામોદરદાસ જે છે એમને ચાની દુકાન કરી. રેલવે સ્ટેશન જે હતું વડનગરનું, ત્યાં ચાની દુકાન તેમને કરી. તે દુકાને મોદીજી તેમને મદદ કરતા હતા. જેમના તેમના પિતા જે છે દામોદરદાસ, એ સાંજ સવાર દિવસે ચા બનાવતા હતા અને મોદીજી જ્યારે ભણતા પણ હતા, ઓકે, ફક્ત ચાની દુકાને નહોતા, ભણતા હતા. તેઓ જ્યારે પણ ઘરે હોતા ત્યારે તેમના પિતાને તેઓ મદદ કરતા. જ્યારે પણ રેલવે આવતી સ્ટેશને તો તેઓ ચા લઈ અને બધાને પહોંચાડતા, જેમને પણ લેવી હોય તેમને. તો એ રીતે તેઓ ચા ચાનો પણ બિઝનેસ કરેલો છે એમ તમે કહી શકો છો. હવે ફક્ત ચા ઉપર ન જતા, કારણ કે મોદીજી આટલા મોટા પદ ઉપર છે અને તમે કહેતા હશો ફક્ત ચા વેચવાથી તેઓ આવ્યા છે, કંઈ ભણ્યા નથી, તો એવું નથી. એવો જે ભણ્યા છે એવું તમે જોઈને ચોંકી જશો. તેમને ઓગણીસો ને ઇઠ્યોતેરમાં બેચલર ઓફ આર્ટ બીએની ડિગ્રી પ્રાપ્ત કરી છે રાજ્યશાસ્ત્ર વિષયમાં. પોલિટિકલ સાયન્સમાં તેમણે ડિગ્રી પ્રાપ્ત કરી છે બીએની. Okay, the School of Open Learning at Delhi University, તો દિલ્હી યુનિવર્સિટીથી તેમણે આ પ્રાપ્ત કરી છે રાજ્યશાસ્ત્રની ડિગ્રી, બીએની ડિગ્રી. એના પછી ઓગણીસો ને ત્યાસીમાં એમને માસ્ટર ઓફ આર્ટ્સ એમએની ડિગ્રી ગુજરાત યુનિવર્સિટીથી પ્રાપ્ત કરી છે. સંપૂર્ણ તેમને અભ્યાસ કર્યો છે ભણતરનો, એટલે એવું ન માની લેતા કે ભણ્યા વગર તેઓ ચા વેચતા વેચતા સીધા વડાપ્રધાનના પદ ઉપર ચાલ્યા ગયા, એવું કદી ન થાય. તેમને બહુ ભણ્યું છે, તેમની સમજણ શક્તિ બહુ છે, ત્યારે જ તેઓ આ આખા દેશને સારી રીતે ચલાવી રહ્યા છે. ભણતરની વાત પાછા આપણે આવી જઈએ એમના સફરની નાનપણથી આરએસએસ ઉપર આવી જઈએ તો એ કઈ રીતના તેઓ આરએસએસમાં જોડાણા અને શા માટે તેઓ ઘરથી બહાર નીકળી ગયા, તો આપણે આગળ જોઈ ગયા કે તેમનું જે સગપણ હતું એ બાલ્યાવસ્થામાં જશોદાબેન સાથે થયું હતું. જ્યારે તેઓ તેર વર્ષના હતા અને લગ્ન લેવાયા હતા તેમના તેર વર્ષની ઉંમરે. જ્યારે તેઓ સત્તર વર્ષના થાય છે ત્યારે તેઓ ઘરની બહાર નીકળી જાય છે. તેઓ જશોદાબેન સાથે રહેતા નથી. તેમને સંન્યાસી બનવું હતું. તપ કરવા માટે, એટલે કે સંન્યાસીના જે પણ કાર્યો હોય છે એ કરવા માટે તેઓ હિમાલયની તળોમાં ચાલ્યા જાય છે. ત્રણ વર્ષ સુધી તેઓ ત્યાં રહે છે, પૂજાપાઠ કરે છે. એ સાથે તેઓ સ્વામી વિવેકાનંદના બહુ ઉપાસક હતા, તેમને બહુ માનતા હતા. તો એમના અલગ અલગ મઠોનો પણ તેઓ પ્રવાસ કરે છે, તેમની જાણ મેળવે છે. એ ત્રણ વર્ષ સુધી કરે છે. ત્રણ વર્ષ પછી પાછા તેઓ ઘરે આવી જાય છે. ત્રણ વર્ષ પછી પાછા તેઓ ઘરે આવી જાય છે અને હવે તેઓ કહે છે કે મારે અમદાવાદમાં ચાની દુકાન ખોલવી છે. તો તેઓ અમદાવાદ જાય છે, એમના કાકાની જે કેન્ટીન હોય છે ત્યાં તેમને મદદ કરે છે, પોતાની ચાની દુકાન ત્યાં ખોલે છે.
અને ત્યાંથી તેમની આરએસએસનો સફર શરૂ થાય છે. જે પણ આરએસએસના કાર્યકરો હોય છે તેઓ ત્યાં હોય છે, કાર્યકર્તા હોય છે અને ધીમે ધીમે તેઓ પણ ચા પીવા ત્યાં આવતા થાય છે, તેમના મિત્રો બને છે અને ત્યાંથી પછી તેઓ આરએસએસમાં જોડાય છે. હવે મિત્રો, તેઓ આરએસએસમાં અલગ અલગ કાર્યો કરતા હતા, અલગ અલગ સામાજિક કાર્યોમાં તેઓ ભાગ લેતા હતા. એમાં અયોધ્યાનો મુદ્દો પણ થઈ ગયો. એવા અલગ અલગ ઘણા બધા કાર્યો છે જેમાં તેઓ ભાગ લેતા હતા અને આગળ રહીને તેનું નેતૃત્વ કરતા હતા. હવે તેઓ BJP જોઈન કરે છે ઓગણીસો ને એંસી, ઓકે, ઓગણીસો ને એંસીની આસપાસ તેઓ BJP માં જોડાય છે અને ત્યાંથી તેમનો રાજનૈતિક જે સફર છે, રાજનીતિનો સફર છે, એની શરૂઆત થઈ જાય છે. ઘણા વર્ષો સુધી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રચારક રહ્યા હતા. તેમણે ગુજરાત યુનિવર્સિટીમાંથી રાજ્ય શાખાની માસ્ટર ડિગ્રી મેળવી હતી અને ત્યારબાદ તેમણે રાજનીતિમાં જમ્પ લાવ્યું હતું, કારણ કે તેઓ રાજ્યશાસ્ત્ર ભણેલા હતા, તેમની ઘણી બધી નોલેજ હતી. ઓગણીસો ને ચોરાણુંમાં ગુજરાત વિધાનસભામાં ભાજપની જીતમાં મોદીજીની રણનીતિ સફળ રહી. ઓગણીસો ચોરાણુંમાં મોદીને પક્ષના રાષ્ટ્રીય સચિવ બનાવાયા. ઓગણીસો અઠ્ઠાણુંમાં પક્ષના મહાસચિવ બનાવાયા. ઓક્ટોબર બે હજાર એકમાં મોદીના સમયમાં ગોધરાકાંડ થયો. ઓકે, ગોધરાકાંડ થયો હતો એક હજાર એક કે એક હજાર બે વચ્ચે થયો હતો. ગોધરાકાંડ બાદ ભારે દબાણમાં આવી ગયા બાદ મોદીએ મુખ્ય મંત્રી પદ પરથી રાજીનામું આપ્યું અને ફરીથી ચૂંટણી યોજાઈ. વર્ષ બે હજાર બેમાં વિધાનસભાની એકસો બ્યાસી સીટોમાંથી એકસો સત્યાવીસ સીટો મેળવી ભાજપને જંગી બહુમતથી વિજય અપાવ્યો. બે હજાર ચારમાં અમેરિકા દ્વારા મોદીના ગોધરાકાંડની સંડોવણી બદલ વિઝા આપવાનો ઇનકાર કરી દેવામાં આવ્યો હતો. વર્ષ બે હજાર છમાં જુલાઈમાં મોદીએ વડાપ્રધાન મનમોહનસિંહ પર આતંકવાદ તરફ કૂણું વલણ અપનાવવા બદલ જોરદાર ટીકા કરી હતી. બે હજાર સાતમાં બીજી વખત જંગી બહુમતી મેળવી મુખ્યમંત્રી તરીકે નિયુક્ત થયા હતા. તો એક તો પહેલાં બે હજાર એકમાં થયા હતા, પછી બે હજાર સાતમાં ફરીથી પાછા ચૂંટણી જીત્યા અને મુખ્યમંત્રી થયા. બે હજાર અગિયારના અંતમાં અને બે હજાર બારની શરૂઆતમાં મુસલમાનોને પોતાની તરફ ખેંચવા માટે સદભાવના મિશન જેવા અભિયાનો હાથ ધરીને ઉપાસના કર્યા હતા, જેની દેશભરમાં નોંધ લેવાઈ હતી. તો એમણે બંને પક્ષ, હિન્દુ અને મુસલમાન, બંનેને સાથે જોડવા માટે અને બંનેના વોટો પોતાની તરફ કરવા માટે બે હજાર અગિયાર બારમાં એક મિશન ચલાવ્યું હતું, સદભાવના મિશન. તો એની પણ ઘણી બધી ચર્ચા થયેલી છે, જેની આપણે આગલા વિડીયોઝમાં વાત કરીશું. જો તમારે જાણવી હોય તો કમેન્ટ કરી દેજો. ચોવીસ ઓગસ્ટ બે હજાર અગિયારના રોજ લોકાયુક્તની નિયુક્તિના મુદ્દે મોદી સરકાર અને રાજ્યના રાજ્યપાલ વચ્ચે મતભેદો ઊભા થયા હતા. વર્ષ બે હજાર બારમાં મોદીના ગુજરાતમાં મોદીના નેતૃત્વ હેઠળ ત્રીજી વખત વિધાનસભાની ચૂંટણી જીતીને સતત ત્રીજી વખત મુખ્યમંત્રી તરીકે નિયુક્ત થયા હતા. માર્ચ બે હજાર તેરમાં ભાજપના સંસદીય બોર્ડના મુખ્ય સભ્ય તરીકે નિમણૂક કરાઈ હતી. જૂન બે હજાર તેરમાં ગોવામાં ભાજપના ચૂંટણી પ્રચાર સમિતિના અધ્યક્ષ પદે નિયુક્ત કરાયા હતા અને એ પછી તેઓ બે હજાર ને ચૌદમાં સેન્ટરમાં આવે છે, ત્યાં ચૂંટણી જીતે છે, BJP ને ચૂંટણી જીતાવે છે અને પોતે વડાપ્રધાન બને છે. અને એના પછી તો આપણે ખબર છે કે કેવા કેવા વિકાસ કાર્યો થયેલા છે. બે હજાર ચૌદથી લઈ ચોવીસ સુધીના દસ વર્ષના સમયગાળામાં તેઓ સતત પ્રગતિ કરી રહ્યા છે. અત્યારે તેમની ફેન ફોલોઈંગ તમે જોતા જ હશો, ગમે તે લોકો તેમને ઓળખતા જ હોય છે. કોઈ પણ ક્ષેત્રમાં તમે ચાલ્યા જાઓ ત્યાં તેમની ફેન ફોલોઈંગ સૌથી વધારે જોવા મળે છે. તો આ રીતનો તેમનો બાળપણથી લઈ અત્યાર સુધીનો સફર રહ્યો છે. તેમણે ઘણી બધી કઠિનાઈઓ ભોગવી છે. ખાલી ચા વેચતા વેચતા વડાપ્રધાન નથી બન્યા, તેમને ભણેલું પણ છે, એની સાથે તેમની બુદ્ધિશક્તિ બહુ હતી, તો એના કારણે તેઓ આગળ આવ્યા છે. નેતૃત્વ શક્તિ બહુ હતી તેમની અને એ કારણે તેઓ અત્યારે સેન્ટરમાં આખા ભારતને આગળ લઈ જવા પ્રયાસયુક્ત છે. તો મિત્રો, કેવી લાગી તમને આ નરેન્દ્ર મોદીજીની સ્ટોરી? એકવાર કોમેન્ટ જરૂરથી કરી દેજો. બાકીના વિડીયોઝ આવા જોઈતા હોય એની પણ કોમેન્ટ કરજો, જેની પણ કોમેન્ટ કરશો એના વિડીયોઝ બનાવવાની કોશિશ રહેશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.